નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે તાંબાના લોટામાં જળ લેવું, એમાં ચપટી ગોળ ભેળવીને આ પાણીથી ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવો જોઈએ. અને મિત્રો, આજે કોઈ અપંગ વ્યક્તિને ગોળમાંથી બનેલી વસ્તુ જરૂર ખાવા માટે આપજો. શું નથી કરવાનું? મિત્રો, તડકામાં ઉઘાડા માથે ફરવાનું નથી. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે સૂર્યની વસ્તુ ઘઉં, ગોળ, તાંબુ અને લાલ વસ્ત્ર, આવી વસ્તુ શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી કંપનીના કોસ્મેટિક્સ લગાડવા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ પૂર્ણ કરવામાં આળસ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને સવાર સવારમાં લોટ અને ખાંડ ભેગા કરીને કીડિયારું પૂરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે એલ્યુમિનિયમના વાસણમાં રાંધવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ઘઉં ગોળમાંથી બનેલી મીઠાઈ, સુખડી, લાડુ આવી વસ્તુ બનાવીને ગરીબોને વેચવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથી સાથે વાદ વિવાદ નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ઘરની રોટલીને ગોળ ગાયને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નજીકના મિત્રને કે ભાઈને દગો નહીં આપતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના વિચારો પોઝિટિવ રાખવા. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી, આજે રવિવાર છે તો પોલીસ સાથે જ માથાકૂટ થાય તો એની સાથે માથાકૂટ કરવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરજો? વૃશ્ચિક રાશિવાળાએ આજે થોડોક ગોળ લઈ માથા પરથી ઉવારી ને વહેતા જલમાં વહાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે મીઠી વસ્તુ દાનમાં સ્વીકારતા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે સૂર્યનારાયણને જલ ચડાવવું જોઈએ, એમાં લાલ ફૂલ નાખજો અને ચપટી ગોળ ભેળવજો. શું નથી કરવાનું? આજે બ્લેક કલરનો ચાલ્લો કરવો નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે પોતાનું ધાર્મિક જ્ઞાન વધારવાનો પ્રયાસ કરવો જોઈએ, ધાર્મિક પુસ્તકનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે હાથી દાંતમાંથી બનેલી વસ્તુ ખરીદવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે માતાના મંદિરે લાલ ચૂંદડી ચડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ઓવર સ્પીડમાં ચલાવવું નહીં. meen rashi. meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે ઘરના વડીલોની તબિયત પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટો ગુસ્સો કોઈની ઉપર કરતા નહીં.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.